સત્તર વર્ષ બંધ રહેલી નવરાત્રી પુનઃ ચાલુ કરાઈ. શંખેશ્વર યાત્રાધામમાં સત્તર વર્ષ બાદ નવરાત્રીનું પુનરુત્થાન, આનંદ બજાર નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ ભવ્ય રીતે શરૂ. પાટણ જિલ્લાના શંખેશ્વર યાત્રાધામ ખાતે છેલ્લા સત્તર વર્ષથી બંધ રહેલી નવરાત્રી ફરીથી ગ્રામજનોના સહયોગથી જીવંત થઈ છે. શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ દ્વારા આનંદ બજાર નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગામના એક જ ચાચર ચોક ખાતે સમગ્ર શંખેશ્વર ગ્રામજનોએ એકતા સાથે માતાજીની ભવ્ય આરાધના કરી અને અવનવી વેશભૂષામાં ખેલૈયાઓએ રાસ ગરબા રમ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શહીદ જવાનોને યાદ કરીને ખેલૈયાઓએ દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભૂક્યા કસુંબીનો રંગ સાથે દેશપ્રેમનો સંદેશ આપ્યો હતો. પ્રસિદ્ધ ગાયક અશોક રાજપૂત અને જાગૃતિ ડાભીના સ્વરે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. શંખેશ્વર, જે જૈનોનું પ્રખ્યાત યાત્રાધામ છે, અહીં વર્ષ ઓગણીસો સત્તાણુંમાં ગામના યુવાનો, આગેવાનો અને વડીલો સાથે મળીને માતાજીની માંડવી સ્થાપીને નવરાત્રીની પરંપરા શરૂ થઈ હતી, જે હવે સત્તર વર્ષ બાદ આ પરંપરા ફરી જીવંત થતાં ગામમાં હર્ષોલ્લાસનું વાતાવરણ છવાયું છે. સાથે જ શંખેશ્વર ખાતે શંખેશ્વર પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે. શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી યોજાયેલ આ ભવ્ય નવરાત્રી મહોત્સવ ગામ માટે ઐતિહાસિક બની છે.
માત કી જય. શંખેશ્વર પવિત્ર પાવન ભૂમિની અંદર માતાજીના ચાચર ચોકની અંદર અંબે માનો ચોક હોય અને શંખેશ્વરની અંદર આવા નવલા નોરતા રમાતા હોય, ત્યારે અમારે શંખેશ્વર ગામ સમસ્ત જે આયોજિત કરવામાં દરેક સમાજનો આ નવરાત્રિની અંદર બધા સહભાગી બન્યા છે. અને અમારા શંખેશ્વરની અંદર જે આપણે ભારતના માતાની રક્ષા કરતાં કરતાં જે કાશ્મીરની ઉપર શહીદ થયા હતા, એમનું પણ અહીંયા દાન પેટે ખૂબ અમારા દિનેશભાઈ સિંધવે ખૂબ એકત્રીસ હજાર રૂપિયાનું દાન લખ્યું છે, પણ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ એ નિમિત્તે. તો દરેક જણને અમારા ગામને સહકાર આપ્યો છે અને અમારા ગામના જે જૂના સભ્યો હતા એમને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી, એમને યાદ કરી અને અમે નોરતાનું આયોજન ચાલુ કરેલું છે. આજે અમારા ઘણા ઘણા સમયથી અમે નોરતા કરીએ છીએ અને અમારા આગળની સમય પણ સારા નોરતા થશે એવી મા અંબેમાને અમે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય. ભૂરાભાઈ સાધુ, શ્રીરામ મંડપ ડેકોરેશન અને અમારા જે સભ્ય છે વિનુભાઈ ઠાકોર, દિનેશભાઈ સિંધવ, નવનિર્માણ ગ્રુપ શંખેશ્વર, ખૂબ ખૂબ ધન્યવાદ. લાલાભાઈ ભરવાડનો પણ ખૂબ સાથ સહકાર છે. ભારત માતા કી જય. જય.